ઉપનેતા મહેશભાઈ અણધડ વિપક્ષ દંડક રચનાબેન હિરપરા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય સોમનાબેન કેવડિયા સરપ્રાઇઝ વિઝિટ કરવા એક બસમાં સામાન્ય મુસાફરોની જેમ મોઢા ઉપર કપડું ઢાંકીને બેઠા હતા જેથી તેઓની ઓળખ છતી ના થાય પુણા ગામથી અમે જ્યાં સુધી મુસાફરી કરી જેમાં એચ થ્રી ફાઇવ વન નંબરની ગાડીમાં ગેરરીતિ સામે આવી હતી જેમાં કંડક્ટર ટિકિટ નહોતો આપતો અને પૈસા પડાવી લેતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું આ અંગે પૂછપરછ કરતાં મુસાફરોએ જણાવ્યું હતું કે આ તો રોજનું છે ટિકિટના દસને બદલે અડધા એટલે કે પાંચ રૂપિયા લઈને વગર ટિકિટે મુસાફરી કરવા દેવામાં આવતી હતી એટલું જ નહીં શાળાએ જતા નાના બાળકો પાસેથી પણ રોજના દસ રૂપિયા લઈને ટિકિટ આપવામાં આવતી નહોતી આ બાબતે કારણ પૂછવા ઉપર જવાબ મળતો કે મશીન બગડેલું છે અથવા અન્ય કોઈ પ્રોબ્લેમ છે ત્યારબાદ આપ પદાધિકારીઓ સુરત રેલવે સ્ટેશન પહોંચ્યા હતા ત્યાં પણ સ્ટેશનથી પાંડેસરા જતી બસમાં મુસાફરી કરી જેમાં ફરીથી એ જ ગેરરીતિ સામે આવી વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયાએ તાત્કાલિક વિજિલન્સ અધિકારીઓને સ્થળ ઉપર બોલાવ્યા અને દંડ તેમજ કાર્યવાહી કરાવવા તજવીજ હાથ ધરી હતી આ બાબતે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે રોજ કંઈક કેટલાય મુસાફરોને વગર ટિકિટ ઉપરના પૈસા લઈ મુસાફરી કરવા દેવામાં આવે છે તો પાલિકાને રોજ લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવતો હશે મુસાફરો તો પૂરા પૈસા આપી ટિકિટ લેવા માંગે જ છે પણ એજન્સીના માણસો ઈચ્છતા નથી હોતા અને જાણી જોઈને ખોટના ધંધા કરવા દેવામાં આવે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત બધા બધી અમારી પાસેથી પૈસા લઈ લેશો પણ ટિકિટ નથી આવતા આપણને એવું લાગે આપણને સસ્તું નથી પડતું કરોડો રૂપિયા નો કોઈ કંપનીને આપવામાં આવે છે કે જે બસ ચલાવે છે એના માણસો હોય છે કંડક્ટર ડ્રાઈવર એના મેન્ટેન

કારણ કે બધા પૈસા કલેક્ટરના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખીચામાં જશે એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ નથી કે પૈસા લેતા નથી ઘણા લોકો પૈસા આપતા નથી એ કંઈ નહીં સત્તામાં બધી જવા દે પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે ભાર આપણા જ ઉપર આવે છે મકાનના વેરાબિન સ્વરૂપે આવે છે પાણીનો ડ્રેનેજનો અલગ અલગ જે વેરા છે આ વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા સીજા પર જ બહાર આવે છે તો છેલ્લે આપણે બધાએ મારા ખાલી જ કહેવાનું છે બધાએ જાગૃત થવાની જરૂર છે અને જ્યારે પણ બસમાં બેસી ટિકિટ કરતા બસમાં બેસી ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મજા છે આમનો મેઘ બિહેવ છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા પૈસા લઈ લે છે એનો વિડીયો ઉતારીને તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહીશું આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે જો આવું આપણે બધા કરશું તો આખી સિસ્ટમ સુધરશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાય સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી એ બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા જ પૈસામાંથી કોન્ટ્રાક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાએ બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું જય હિન્દ જય ભારત નમસ્કાર સોમનાથ મરાઠે ગત રોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માંગુ છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇનઉ કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કંડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કંડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાનમાં આવવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેરે કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંકના વડા સાથે વાત થઈ હતી અને એક કંડક્ટર ચોરીમાં પકડાય તો એનો પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસયુપીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબતે લગતા કામોની એજન્સી હશે ડ્રાઈવરો સિગ્નલો તોડતા હશે કે ઓવર સ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલા ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ લોકેટ દેખાય તે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનો દંડ ફટકાય છે તો અમે આ વિરોધ પક્ષને હું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પૂરતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનું આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે